ગોંડલ ગાયત્રી પરિવાર દ્વારા om Gayatri health સેન્ટરમાં આપનું સ્વાગત સન્માન. આજે આપણે બધા જાણીએ છીએ કે શરીર નિરોગી સ્વસ્થ રહેવા માટે આપણે અત્યારે ઘણા પ્રયાસ પ્રયત્ન કરી રહ્યા છીએ. આની પહેલાં ટૂંક સમય પહેલાં આપણે એક વીડિયો, શોર્ટ વીડિયો મૂક્યો હતો, એમાં કમરને લગતા, કમરમાં દુખાવો થાય કે કમરને લગતા રોગ અને એને અનુસંધાને આપણે એક શોર્ટ વીડિયો મૂક્યો હતો. એ વીડિયો આપે બહુ સારી રીતે બધાએ જોયેલ છે અને એના એના બદલ અમે આપને આભાર, આપનો આભાર, ધન્યવાદ માનીએ છીએ. આજે આપણે એ વિષય ઉપર એટલે કે કમરના દુખાવા અને પગના ગોઠણના દુખાવા ઉપર જે કાંઈ આપણે એ વીડિયો મૂક્યો હતો એમાં પ્રેક્ટિકલ રીતે આપણે કસરત કરીને આપને એક આસન બતાવ્યું હતું. અત્યારે આપણે ઓછામાં ઓછા આઠ કે દસ આસન બતાવી અને આપણા કમરને નિરોગી એટલે કે કમરના રોગ મટે અને આપણે નિરોગી રહી એ ભાવ સાથે આજ ફરીથી આપણે એ થોડી વાત એટલે કે યોગ કસરત કરીશું. સૌથી પહેલા આપણા શરીરને આ રીતે નિરોગી સ્વસ્થ રાખવા માટેની કમરના દુખાવા માટેના જે આસનો છે એ આસન પહેલા આપણે બતાવ્યું, એ જ આસન આપણે આ રીતે કરીશું.
બંને હાથ બંને પગના અંગૂઠાને સ્પર્શ થાય તો જમીનને અડાડી અને માથું આ રીતે નીચે થોડી વાર રાખવાનું. તો આનાથી આપણા કમરની અંદર જે કંઈ નાના મોટી તકલીફ હશે એ એના ઉપર એ ક્રિયા કરશે. સૂક્ષ્મ ક્રિયા કરવાથી આપણા શરીરની અંદર જે કંઈ નાના પ્રકારના રોગ છે ધીમે ધીમે
ઓછા થશે. આ રીતે આપણું હવે બીજી એમાં એક એક્શન છે ઊભા ઊભા કસરત કરવાની.
આ રીતે ડાબા પગને જમણા ત્રિકોણ આસન અને કહે છે. આ રીતે શરીરને ઓછામાં ઓછા આપણે વીસ વખત કરીશું, પણ અહીંયા આપણે બતાવવા માટેના આ રીતે
એક આસન કરીશું. હવે ત્યાર પછી આપણે જે આસન કરવાના છે એ સુતા સુતા કરીશું. હવે આપણે જે આગળ ત્રિકોણ આસન કર્યા પછી સુતા સુતા જે આસન ક્રિયા કરવાની એમાં શરીરને થોડું આમ ચેતના આવે, શરીરની અંદર રુધિર પ્રવાહ વધે અને જોગિંગની ક્રિયા, એટલે આ રીતે બે પગથી આ રીતે કરીશું. ત્યાર પછી આપણા શરીરને સ્વસ્થ નિરોગી રાખવા કમરને હિસાબે કમર આપણા જે દુખે છે એના આ રીતે જે આ ક્રિયા છે, આ રીતે આપણે આપણા પચીસથી ત્રીસ અંશને અંશે બંને પગ થોડી વાર રાખવાના આ રીતે. તો અહીંયા કમરમાં ખેંચાણ આવશે, કમરમાં જે તકલીફ હશે એ દૂર થશે. પછી આ રીતે એક ક્રિયા કરીશું દસ વાર દસ વાર. પવન મુક્તાસન આસન કે અને આ રીતે બે પગને પછી બંને સક્રિયતાઓ થશે. ત્યાર પછી આ રીતે હલાવી અને આ અહીંયાથી આપણી કમર છે એ ડાબા પગ ઉપર વજન આવે અને કમરને ઊંચી કરવાની. આ રીતે આપણે કમરનું જે આસન કરીશું એમાં એક બે ત્રણ ચાર પાંચ એમ દસ ગણી, પછી બીજી વાર દસ ગણી, એવી રીતે પાંચ વખતનો રાઉન્ડ લેવાનો. એ જ રીતે જમણા પગ ઉપર એ રીતે આપણે આમ કરીશું. એમાં પણ આ રીતે કમરને થોડી વાર આપણે જે કાંઈ ક્રિયા કરી શરીરની અંદર શ્વાસોશ્વાસની ક્રિયા, પવન મુક્તાસનની જે બીજી ક્રિયા છે આસનની, અહીંયા ડાબો પગ આપણે એકદમ લઈ પગ સીધા આંગળા અંગૂઠા આંગળી એકદમ એક વિરુદ્ધ સાઈડમાં અને આપણી દાઢી છે ને અહીંયા અડી જવી જોઈએ. પછી જમણા પગથી આ રીતે દસ વખત રાઉન્ડ કરશું, પછી દસ વખત વિરુદ્ધમાં કરશું. એવી જ રીતે ડાબા પગ નીચે લઈ જમણા પગને હવે એક આ રીતનો રાઉન્ડ પગને એકદમ ધીમે ધીમે દસ વખત, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અહીંયા આપણે બધીને દસ દસ વખત કરવાના, પણ આપણે બધી વધારે વિડીયો આપણે બતાવી શકીએ એટલે આપણે ગણતરી ઉપર બહુ ધ્યાન નહીં દઈ, ક્રિયા ઉપર ધ્યાન દેશું. બંને હાથ સાઈડમાં રાખી, બે પગ એટલે કે આ રીતે દાબ, મોઢું આપણું એટલે મુખ વિરુદ્ધ દિશામાં જમણી બાજુ દસ વખત ગણી અને આ રીતે રાખવાનું. પછી ધીમે ધીમે દસ વખત ગણી અને આ રીતે ધીમે ધીમે માઇક નીકળી ગયું. તો હાલો, થોડી જે યોગ કર્યા પછી શાંતિથી જોઈએ અને જે અંગો ઉપર ક્યાં અસર થઈ.
હાલો.
હવે આપણા પગને આ રીતે એક પગને નેવું અંશની ડિગ્રીએ લઈ જવાનો. અહીંયા કમરથી અહીંયા સુધીની આપણી જે નસો છે ખેંચાશે. દસ સુધી ગણીને ધીમે ધીમે, એકદમ નહીં, ધીમે. પછી બીજા આ પગને આ રીતે લાવવાનો, બંને પગ આ રીતે લાવી પછી એક, બે, ત્રણ, ચાર, એટલે નેવું ડિગ્રી છે. પછી એને નીચે એક, બે, ત્રણ અને ચાર, ત્રીસ અંશની ડિગ્રી આ રીતે પગ રાખવાથી આપણી અહીંયા સાથળમાં અને કમરની અંદર જે લચીલાપણું આવશે, કમરની જે નસ નાડીઓ છે એના અંદર. તો આ રીતે દસ વખત કરવાનું હોય. ફરીથી આ આપણે એક વખત આ રીતે કરીએ, આ રીતે રાખવાનું. પછી બીજી વખત એક, બે, ત્રણ અહીં રાખી, પછી ચાર, આ રીતે હાથ લગાડ્યા વગર પછી બંને પગ ઉપર લઈ જવાના. આ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, દસ વખત કરી અને આ રીતે આપણે સાયકલ ચલાવતા હોય ને સાયકલ ચલાવવાની છે. આમાં કમરને અને ગોઠણને એમાં જ્યારે પગ નીચે લઈને ત્યારે આ રીતે થોડી વાર રાખી અને ધીમે ધીમે લાવવાનું. તો અહીંયા ઉપર આપણી કમરમાં અને એમાં અલગ અલગ આસન હોય છે. એ ઉપરાંત ઘણાના ઘણા આસનો છે શરીરને નિરોગી સ્વસ્થ કમર માટેના. તો એમાં આપણે અત્યારે જે લોકો કોઈ દિવસ ક્યારે આસન ન કરતા હોય અને કસરત ન કરતા હોય એના માટે આપણે એકદમ સરળ સીધા આસનો એટલે કે કસરતની ક્રિયા આપણે કરેલી છે. પછી વિશેષ આપણે આના પછીનો પછી એક વિડીયો મૂકશું, એમાં બધા એકદમ જે આસન રામદેવ બાબા અથવા આપણી પતંજલિની અંદર જે યોગ ક્રિયામાં બતાવવામાં આવ્યા છે એ આપણે કરીશું. પણ અહીંયા આપણા શરીરને નિરોગી સ્વસ્થ રાખવા માટે કમરના દુખાવાને અનુસંધાને ઘણા આસનો હોય છે, ઘણી ક્રિયાઓ હોય છે, પણ એની સાથે જો આપણો ભાવ, આપણી જે અંદર મનની અંદર ક્રિયાઓ છે એવી મજબૂત કરી કે અમારે નિરોગી બનવું છે, અમારા કમરમાં દુખાવો છે એ દૂર કરવો છે, અમારા કમરમાં દુખાવો છે દૂર કરવો છે, અને એ સતત એના ઉપર આપણે ધ્યાન દેશું તો કોઈ પણ આપણે બધા જાણીએ છીએ કોઈ પણ લક્ષ્ય અથવા કોઈ પણ કાર્ય સિદ્ધ કરવું હોય તો એના ઉપર આપણે વધારે ધ્યાન આપવું પડે. તો આપણે આપણા શરીરને વધારે કસ એટલે કમર દુખાવા અને પગના ગોઠાણો પર વધારે ધ્યાન આપવું પડશે અને એ આપવાની ઘણી સહેલી રીતો છે. બીજું, આપણે આ ચેનલ દ્વારા આપણે હવે નિરોગી સ્વસ્થ રહેવા માટેની એટલે દિવ્ય ઔષધિઓ પણ આપણે બનાવી છે. તો આજે આપણે આજે પગની એટલે કમરના દુખાવા છે એના માટે આપણે એક સ્પેશિયલ દવા બનાવી છે. દવા એટલે કે માલિશ કરવાનું તેલ બનાવ્યું છે, અમૃત રસ બનાવ્યું. આપણે આપણા શરીરને નિરોગી સ્વસ્થ બનાવવા માટે જે કાંઈ યોગ છે, ધ્યાન છે, કસરત છે, વ્યાયામ છે અને એની સાથે આપણી મનની મજબૂતી, મનની મનથી એમ કરીએ કે અમારે જલ્દી નિરોગી થવું છે, અમારા કમરના દુખાવા મટાડવા છે, અમારા પગના દુખાવા મટાડવા છે, તો એ પણ થાય. એની સાથે આયુર્વેદિક ઔષધિ એટલે દવા પણ લેવી પડે અને એ એ દવા પણ આપણે બનાવી છે આયુર્વેદિક. અને એના માટે કમરના સ્પેશિયલ દુખાવા માટે આપણે આ રીતે એક તેલ બનાવ્યું છે. એ તેલની અંદર છે ને આપણે સવસરનું તેલ, બદામનું તેલ, લવિંગનું તેલ, નીલગીરીનું તેલ, સફેદ તલ, કાળા તલ, લાલ તલનું તેલ, પછી એની અંદર આપણે અજમેરના ફૂલ નાખ્યા છે, એમાં કપૂર નાખ્યું છે. તો આ રીતે અલગ અલગ નવ ઔષધિઓનું મિશ્રણ કરી અને સ્પેશિયલ કમરના દુખાવા માટે અથવા શરીરના કોઈ પણ જે દુખાવા છે એના કરતાં સ્પેશિયલ કમર માટે આ તેલ આપણે બનાવ્યું છે. એ હવે ટૂંક સમયમાં એની આખી પ્રોસેસ દવાની બધી થઈ અને એ આપને ઓનલાઈન, ઓફલાઈન અથવા ગાયત્રી પ્રજ્ઞાપીઠે વેચાતું મળશે. તો આપણે આજે ભાવ કરીએ કે અમે નિરોગી રહી, સ્વસ્થ રહી, તંદુરસ્ત રહી અને અમારી શરીરની અંદર જે કાંઈ તકલીફો છે એમાંની અત્યારના આ યુગમાં બે ત્રણ તકલીફો વધારે છે કે પગર કમરના દુખાવા, પગના ગોઠણના દુખાવા, પછી એસિડિટી, બ્લડ પ્રેશર અથવા આ રીતની નાની નાની કે અમુક રોગો છે એનું મહત્વ આપણે સમજી અને આપણા શરીરને નિરોગી સ્વસ્થ રાખવા માટેનો આપણે પ્રયત્ન કરીએ. તો આજે આપને આપના ગોંડલના એક ભાઈ તરીકે, વડીલ તરીકે અમે એક વિનંતી અપીલ કરીએ છીએ કે આ આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો, આપણું છે આપણી સમજી અને સાથ સહયોગ આપજો. આજના આપણા આ જે ભાવથી આપની વચ્ચે અમે આવ્યા અને આપને વાત કરી, તમે સાંભળી એ બદલ આભાર, ધન્યવાદ. ગુજરાતના રહેતા આપણા પરિજનોને, ગાયત્રી પરિવારના પરિજનો, બીજા ગુજરાતી ભાઈ બહેનો ઉપરાંત વિદેશમાં રહેતા પરિજનો અથવા આપણા ભારતનું નામ રોશન કરનારા વિદેશમાં રહેતા વિદેશી પ્રવાસી ભાઈ બહેનોને નમસ્કાર, વંદન, પ્રણામ.